જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો. આજે આપણે એવી પ્રેક્ટિસ લઈને આપણે આવી ગયા છીએ, આજીવન ભૂલાશે નહીં. જી આ V one, V two, V three, V four, V five છે ને, તમે જોવો તો ખરા, ખેલ ખતમ. એ પહેલા આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વીડિયો આવે છે. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને પીડીએફ ફાઇલ સેન્ડ કરી દઈશ. જો આ V one, V two, V three, V four અને વી ફાઈવ, આ ખાલી ફક્ત ત્રણ જ ક્રિયાપદ છે. દરરોજ બોલાતા ખૂબ જ ઉપયોગી ઢગલાબંધ ક્રિયાપદો ગુજરાતી અને અંગ્રેજીમાં ની પીડીએફ ફાઇલ જોતી હોય તો તમે આ વીડિયો તમારા પાંચ ગ્રુપમાં શેર કરી નાખો. તમે મને આ નંબર ઉપર તમે મને પાંચ ગ્રુપમાં તમે જે શેર કરેલો વીડિયો હોય એનો સ્ક્રીનશોટ મોકલો, એટલે હું તમને પીડીએફ ફાઇલ સેન્ડ કરી દઈશ. ચાલો, આ વી વન એટલે મુખ્ય ક્રિયાપદ, વી વન એટલે મુખ્ય ક્રિયાપદ. તમે જોજો, સંપૂર્ણ અંગ્રેજી એમાં આવી ગયું. વી ટુ એટલે ભૂતકાળનું રૂપ, વી થ્રી ભૂત કૃદંત, વી ફોર એટલે વર્તમાન કૃદંત અથવા જેરંડ, વી ફાઈવ એટલે એસ અથવા ઈએસ વાળું રૂપ. બરાબર? વી વન છે ને, જો એક તો પેલા સાદો વર્તમાન કાળ ને સાદા વર્તમાન કાળમાં આઈ, વી, યુ, ધેમાં મૂળ ક્રિયાપદ આવે છે. સાદા ભૂતકાળમાં માત્ર ને માત્ર ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ. સાદા ભવિષ્યમાં will plus મૂળ ક્રિયાપદ આવે છે. કોઈ પણ મોડલ્સ કોઈ પણ મોડલ્સ પછી હંમેશા મૂળ ક્રિયાપદ આવે છે. મજબૂરીવાળા વાક્યમાં મજબૂરીવાળા વાક્યમાં ટુ હેવના રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ આવે છે. ઈચ્છાવાળા વાક્યમાં એટલે કે વોન્ટવાળા વાક્યમાં ટુ પ્લસ મૂળ ક્રિયાપદ આવે. જરૂર એટલે કે નીડવાળા વાક્યમાં પણ ટુ પ્લસ મૂળ ક્રિયાપદ આવે છે. આ ખાસ અગત્યનું છે મૂળ ક્રિયાપદ. આ સાદા ભૂતકાળમાં આવે છે. આ પૂર્ણ કાળમાં આવે, પૂર્ણ વર્તમાન કાળ, પૂર્ણ ભૂતકાળ, પૂર્ણ ભવિષ્યકાળ, એમાં વી થ્રી આવે છે. આ ચાલુ કાળમાં આવે છે, ચાલુ વર્તમાન કાળ, ચાલુ ભૂતકાળ, ચાલુ ભવિષ્યકાળ, બધામાં આઈએનજી આવે. અને ચાલુ પૂર્ણ કાળમાં ચાલુ પૂર્ણ વર્તમાન કાળ, ચાલુ પૂર્ણ ભૂતકાળ, ચાલુ પૂર્ણ ભવિષ્યકાળ, આમાં પણ આઈએનજી આવે છે. અને સાદો વર્તમાન કાળ, એમાં હી, શી, ઇટ એકવચનમાં એસ અથવા ઈએસ લાગે છે. આપણે એક એક જોવાનું છે.
બરાબર? ચાલો, હું ક્રિકેટ રમું છું. હું ક્રિકેટ રમું છું, સાદો વર્તમાન કાળ. હું ક્રિકેટ રમું છું, I play cricket. હું ક્રિકેટ રમ્યો. હું ક્રિકેટ રમ્યો, I played cricket. આ સાદો ભૂતકાળ, વી ટુ આવે. હવે સાદો ભવિષ્ય લઈએ. સાદો ભવિષ્ય, હું ક્રિકેટ રમીશ, I will play cricket. આમાં પણ મૂળ ક્રિયાપદ આવ્યું. પછી હું ક્રિકેટ રમી રહ્યો છું. હું ક્રિકેટ રમી રહ્યો છું, ચાલુ વર્તમાન કાળ, am is are plus I N G, I am playing cricket. હું ક્રિકેટ રમી રહ્યો છું, I am playing cricket. હું ક્રિકેટ રમી રહ્યો હતો, I was playing cricket. આ વાક્ય ચાલુ ભૂતકાળનું છે. I will be playing cricket. હું ક્રિકેટ રમી રહ્યો હોઈશ. હવે પૂર્ણ વર્તમાન કાળ, એમાં વી થ્રી આવશે. જો આ બધા ચાલુ વર્તમાન કાળ, ચાલુ ભૂતકાળ, ચાલુ ભવિષ્યકાળ, આઈએનજી આવે. પૂર્ણ કાળમાં વી થ્રી આવે છે. મેં ક્રિકેટ રમી લીધું છે, I have played cricket. મેં ક્રિકેટ રમી લીધું હતું, I had sorry I had played cricket. મેં ક્રિકેટ રમી લીધું હશે, will have plus V three, I will have played cricket. ચાલુ પૂર્ણ કાળમાં પણ શું આવે છે? આઈએનજી આવે છે. ચાલુ પૂર્ણ કાળમાં પણ આઈએનજી આવે છે. હું સવારના આઠ વાગ્યાથી ક્રિકેટ રમી રહ્યો છું. Have has been plus I N G, I have been પછી પ્લેઇંગ આઈએનજી, પ્લેઇંગ ક્રિકેટ. સવારના આઠ વાગ્યાથી ચોક્કસ સમય છે, સિન્સ એઇટ એ એમ. હું સવારના આઠ વાગ્યાથી ક્રિકેટ રમી રહ્યો હતો. I had been playing cricket since eight A M. હું સવારના આઠ વાગ્યાથી ક્રિકેટ રમી રહ્યો હોઈશ. I will have been playing cricket since eight A M. બારે બાર કાળ પૂરા થઈ ગયા. આનો ખેલ ખતમ, આનો ખેલ ખતમ, આનો ખેલ ખતમ, આનો ખેલ ખતમ. યસ યસ જોઈએ આપણે જસ્ટ એક્ઝામ્પલ. ચાલો, તે ક્રિકેટ રમે છે. જો તે ક્રિકેટ રમે છે, He plays cricket. તેણી પત્ર લખે છે, She writes she writes a letter. આ બધા સાદા વર્તમાન કાળના વાક્ય છે, બરાબર? પાર્થ અંગ્રેજી બોલે છે, Parth speaks in English. તમે જોઈ શકો છો, હી, શી, ઇટ એક વચન હોય નામ તો એમાં એસ એસ, એટલે કે સાદો વર્તમાન કાળ એસ એસ લાગે છે. આ ચાલુ કાળ અને ચાલુ પૂર્ણ કાળમાં આવે, આ ખાલી પૂર્ણ કાળમાં આવે, આ સાદા ભૂતકાળમાં આવે. હવે તમને આવડી જાય. હજી લખીએ. મારા ભાઈએ પત્ર લખ્યો. My brother રોટ. જો લખ્યો, લખવું, લખ્યું, લખ્યો, આ બધું આમાં આવે. લખ્યું, My brother wrote wrote a letter, બરાબર. તેણી અંગ્રેજીમાં બોલી. She spoke in English. આ મારા મુજબ છે, બરાબર. એમાં બોલ્યો, બોલી, બોલિયા, રમ્યો, રમિયા, રમી, લખ્યું, લખ્યો, લખિયા, લખી, બધું શું આવે? વી ટુમાં આવે છે. સૌથી વધારે વી વન આવે છે. મોડલ્સમાં પણ વી વન આવે છે. જોઈએ આપણે. ચાલો, હું ક્રિકેટ રમી શકું છું. I can play cricket. શકે છે, શકો છો, શકીએ છીએ, શકું છું. હું ક્રિકેટ રમી શકું છું. I can play cricket. હું ક્રિકેટ રમી શક્યો. I could play cricket. હું ક્રિકેટ રમતો, રમતો, તી, તું, તા, એમાં વુડ આવે. I would play cricket. મારે ક્રિકેટ રમવું જોઈએ. I should play cricket. ચાલો, મજબૂરી વાળા વાક્યમાં ટુ હેવના રૂપ ટુ પ્લસ મૂળ ક્રિયા ક્રિયાપદ. મારે ક્રિકેટ રમવું પડે છે. I have to, જો મૂળ ક્રિયાપદ આવ્યું. મારે ક્રિકેટ રમવું પડે છે. I have to play cricket. મારે ક્રિકેટ રમવું પડ્યું. I had to play cricket. મારે ક્રિકેટ રમવું પડશે. I will have to play cricket. મારે ક્રિકેટ રમવું છે એટલે કે મારે ક્રિકેટ રમવાની ઈચ્છા છે, વોન્ટ વાળા વાક્ય. I want to play cricket. આમાં પણ મૂળ ક્રિયાપદ આવે છે. મારે ક્રિકેટ રમવું હતું એટલે કે મારે ક્રિકેટ રમવાની ઈચ્છા હતી. I wanted to play cricket. મારે ક્રિકેટ રમવાની ઈચ્છા હશે એટલે કે મારે ક્રિકેટ રમવું હશે. I will want to play cricket. તમે જોવો તો ખરા. મારે ક્રિકેટ રમવાની જરૂર છે. I need to play cricket. મારે ક્રિકેટ રમવાની જરૂર હતી. I needed to play cricket. મારે ક્રિકેટ રમવાની જરૂર હશે. I will need to play cricket.
આ V one, V two, V three, V four અને વી ફાઈવ ગુજરાતી અને અંગ્રેજીમાં ઢગલાબંધ ક્રિયાપદ ખાલી ફક્ત એક્ઝામ્પલ માટે છે, આ ખાલી ટ્રેલર જ છે. અને પીડીએફ ફાઇલ તમારે જોતી હોય તો તમે આ વીડિયો પાંચ ગ્રુપમાં શેર કરી નાખો, એનો સ્ક્રીનશોટ તમે મને મોકલી દો seven five six triple seven eight zero two zero ઉપર. એટલે જો આની જેમ ગુજરાતી અને અંગ્રેજીમાં P D F file V one, V two, V three, V four, V five સંપૂર્ણ ફ્રી, કોઈ પ્રકારનો ચાર્જ નથી. તમારે ખાલી ફક્ત ને ફક્ત હવે આપણે તમે કોઈ પણ લઈ લ્યો, બરાબર? તે લખી રહ્યો છે, જો તે લખી રહ્યો છે, he is writing. તે લખી રહ્યો છે, he is writing, બરાબર? તેઓએ અંગ્રેજીમાં બોલી લીધું છે, પૂર્ણ વર્તમાન કાળનું વાક્ય છે, They have spoken in English. V one એટલે મૂળ ક્રિયાપદ. આ બધા મુખ્ય ક્રિયાપદ છે. વી વન એટલે મૂળ ક્રિયાપદ, ભૂતકાળનું રૂપ, ભૂતકૃદંત, વર્તમાન કૃદંત અથવા જેરંડ, અને વી ફાઈવ એટલે એસ અથવા ઈએસ. આમાં ટોટલ છ કાળ આવે છે, ત્રણ ચાલુ કાળ, ત્રણ પૂર્ણ કાળ. આમાં માત્ર ને માત્ર ત્રણ પૂર્ણ કાળ, નવ કાળ થઈ ગયા. એક સાદો ભૂતકાળ દસ, એક સાદો ભવિષ્ય અગિયાર, અને સાદા વર્તમાન કાળમાં આઈ, વી, you, they માં મૂળ ક્રિયાપદ, હી, શી, ઇટમાં એસ, ઈએસ, એટલે ઈ એક ટેન્સ. બાર કાળ થઈ ગયા, છ, ત્રણ, નવ ને બાર. બધાય મોડલ્સમાં વી વન આવે, મજબૂરીવાળા વાક્યમાં વી વન આવે, ઈચ્છાવાળા વાક્યમાં વી વન આવે, પ્લાનવાળા વાક્યમાં વી વન આવે. ચાલો, આવી પ્રેક્ટિસ તમે ઘરે બેઠા કરી શકો છો. આમાં જ બધું છે. અંગ્રેજી આવડે કે એમ નહીં. આ વીડિયો તમારા પાંચ ગ્રુપમાં શેર કરો અને પીડીએફ ફાઇલ ફ્રીમાં મેળવો. આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વીડિયો આવે છે, એકદમ કાઠિયાવાડી ગુજ્જુ અંદાજમાં, કાઠિયાવાડી ગુજ્જુ અંદાજમાં. પછી હજી ઘણા બધા ક્રિયાપદ છે. ડ્રિંક એટલે પીવું, પાણી પીવું, Drink, drank, drunk, drinking, I N G વાળા બધા આમાં આવે. જો આ બધા મૂળ ક્રિયાપદ, આ ભૂતકાળનું રૂપ, ભૂતકૃદંત. તમારે વી ટુ અને વી થ્રી તમારે યાદ રાખવાના હોય, તમારે વી ફોર અને વી ફાઈવ યાદ રાખવાના હોય નહીં. વી ફોર એટલે આઈએનજી વાળા બધા રૂપ કેમ આવે તમે જોઈ શકો છો. Playing, writing, reading, listening, watching, walking, running, clapping, બધા કેમાં આવે? આઈએનજી વાળા વી ફોરમાં. અને એસ ઈએસ કેમાં આવે? જો plays, writes, speaks, drinks, reads, talks, walks, બધું કેમાં આવે છે? એસ ઈએસ વી ફોરમાં. પીવું, મેં પાણી પીધું.
મેં પાણી પી લીધું છે, હું પાણી પી રહ્યો છું ને તે પાણી પીવે છે. ચાલો, આ વીડિયો તમારા પાંચ ગ્રુપમાં શેર કરો. આપણી ચેનલમાં દરરોજ રાત્રે નવ વાગે વીડિયો આવે છે. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે seven five six triple seven eight zero two zero ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. તમે નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખો, તમને વીડિયો કેવો લાગ્યો. હું આના જેવી જ પ્રેક્ટિસ કરતો, આ આવડે ખેલ ખતમ. નીચે કોમેન્ટ કરી નાખો તમને વીડિયો કેવો લાગ્યો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારા વાલા. ચાલો મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.